કેમ છો ખેડૂત મિત્રો? BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજે તારીખ 2/6/2025ના રોજ માર્કેટ યાર્ડનો બજાર ભાવ જણાવું તેની પહેલાં અમારી BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઇબ ના કરે તો સબસ્ક્રાઇબ જરૂર કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે જરૂર દબાવો, જેથી કરીને અમારા આવનાર તમામ વીડિયો સૌથી પહેલાં તમને તમારા મોબાઈલની અંદર મળશે. તો વીડિયો બીજા ખેડૂતો સુધી અવશ્ય શેર કરજો. માર્કેટ યાર્ડ પાલનપુર, તારીખ 2/6/2025. ઘઉં 470થી 555, જુવાર 1152થી 1247, બાજરી 450થી 531, ગવાર 900, એરંડા 1220થી 1245, રાયડો 1142થી 1163, મકાઈ મગફળી 37 નંબર 1051થી 1142, મગફળી 24 1102થી 1340, રાજગરો 970થી 1085. માર્કેટ યાર્ડ થરાદ, તારીખ 2/6/2025. જીરું 3000થી 3981, રાયડો 1150થી 1231, એરંડા 1215થી 1258, ઈસબગુલ 1700થી 2500, વરિયાળી 1100થી 1500, અજમો 1000થી 2000, સુવા 1300થી 1451, ચીકુડી 2100થી 3200, બાજરી 430થી 540, રાજગરો 850થી 1000 રૂપિયા, મેથી 800થી 1371, રજકો 4000થી 5131. માર્કેટ યાર્ડ રાયડો 1145થી 1190, એરંડા 1200થી 1220, ચીકુડી 2250થી 3110 રૂપિયા. માર્કેટ યાર્ડ દિયોદર, એરંડા 1235થી 1246, રાયડો 1140થી 1180, જીરું 3101થી 3711, રાજગરો 970થી 1040, બાજરી 495થી 501, ઘઉં 480થી 580 રૂપિયા. માર્કેટ યાર્ડ નેનાવા, બાજરી 411થી 470, ગવાર 900થી 941, રાજગરો 900થી 1026, જીરું 3300થી 3900, વરિયાળી 900થી 1460 રૂપિયા, ઈસબગુલ 1600થી 2321 રૂપિયા, રાયડો 1110થી 1271, એરંડા 1200થી 1263, મેથી 800થી 1050, બીજડા 3700થી 4100, સરસવ 1300થી 1900, સુવા 1000થી 1640, અજમો 700થી 1700, ચીકુડી 1800થી 3280, રજકો 3500થી 4100 રૂપિયા. માર્કેટ યાર્ડ લાખણી, એરંડા 1200થી 1239, રાયડો 1131થી 1170, રાજગીરો 1000થી 1080, બાજરી 495થી 521, ચીકુડી 1300થી 2890, સુવા 1260, રજકો 4370, જવ 875, વરિયાળી 1000થી 1400 રૂપિયા. માર્કેટ યાર્ડ ભિલોડા, રાયડો 1160 રૂપિયા, એરંડા રાયડો 1160થી 1218, એરંડા 1220થી 1234, જીરું 3300થી 4011, ઈસબગુલ 1700થી 2200, બાજરી 481થી 500, મેથી 900થી 1200, સોવા 1300થી 1620, અજમો 1400થી 2000, ચીકુડી 2700થી 2950, રજકો 4400થી 4900. તો ખેડૂત મિત્રો, આજે તારીખ 2/6/2025ના માર્કેટ યાર્ડના બજાર ભાવ હતા. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો બીજા ખેડૂતોને અવશ્ય શેર કરો. બનાસની ખેતી ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ જરૂર કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે જે જરૂર દબાવો, જેથી કરીને અમારા આવનાર તમામ વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને તમારા મોબાઈલની અંદર મળી શકે છે. બીજા ખેડૂતોને સોશિયલ મીડિયા દ્વારા વિડીયો શેર કરવા વિનંતી. આભાર.